How could I know it would be goodbye, my love?
Hello, good morning guys. Radhe Radhe. So ઉઠી ગઈ, નાહી લીધું, અંદર આવે હજી નાહી લીધું ને બસ હવે ચા કરીશ, ચા બનાવીશ, નાસ્તો કરીશ, પછી કોલેજ જવાનું. તો ચા બનાવી લઉં, મળીએ પછી. Okay guys, I am ready. Hemanshi ઘડિયાળ ભૂલી ગઈ છે. હમણાં આવે. જોડે ફ્લાવર નહીં, ફ્લાવર પિંક કલરનું.
ખુરચી કોઈ હિન્દી.
સીધી કરીએ
સવાર ફોન આવે.
તો કે હેલો ગાઈસ, તો હું આવી ગઈ કોલેજેથી. મને બસ શૂટ કરતી હતી, મતલબ એમ મને એમ થયું એમ શૂટ કરવાની ઈચ્છા થઈ, બ્લેઝર પહેરવાની ઈચ્છા થઈ, બ્લેઝર, કેમ કે એક લો સ્ટુડન્ટ છું તો બ્લેઝર ઓબ્વિયસ છે, ઓબ્વિયસ વાત છે કે ગમતું જ હોય. એટલે મારી પાસે બ્લેક કલરનું બ્લેઝર નથી, બ્લુ કલરનું બ્લેઝર છે. તો મને ઈચ્છા થઈ શૂટ કરવાની. તો જો કેવી લાગુ છું? જસ્ટ એમ જ પહેરી લીધું. વિડીયો તમે જોયા જ હશે મારા. મને પ્રોફેશનલ કપડાં બી ગમે પહેરવા એમ. વેસ્ટર્ન બટ આ વેસ્ટમાં ના આવે, પ્રોફેશનલમાં આવે થોડાક. ટ્રેડિશનલ વધુ ગમે, કુર્તીસ ને એવું બધું. ને આવી રીતે બ્રાઉઝર, લિપસ્ટિક નીકળી ગઈ, બ્રાઉઝર, બ્લેઝર, ટ્રાઉઝર હોય ને, ટ્રાઉઝર, બ્રાઉઝર બોલો, બ્લેઝર, બ્લેઝર પહેરવું ગમે, બ્લેઝર. તે શૂટ કર. કોલેજેથી આવી ગઈ. હેમીબેન બહાર ગયા છે કંઈક કામથી, તો એ આવશે પછી અમે રસોઈ કરશું. લગભગ તો બટેટાનું શાક અને રોટલી કરવાનું છે, નક્કી નહીં, હમણાં કરીશ થોડું થોડું ચાલુ એવું કરીને. તો યા, એવું બધું છે. ને કેવા લાગે છે મારા બ્લોગ, Daily Vlog, કહેજો મને, ઓકે? બોરિંગ થતા હોય તો બી કહેજો, તો કંઈક નવું કરું.
હેલો, તો હું છે ને જમવાનું બનાવી દીધું મેં ને પછી જમી લીધું, કેમ કે એવી બધી ભૂખ લાગી હતી ને તો ભૂલી જ ગઈ વિડીયો ઉતારતા એમ. એવું આજ કાંઈ નહીં, ચા બનાવ્યો ને નાસ્તો કરું છું. કચરા પોતા કરતી હતી, મતલબ થોડી સાફ સફાઈ કરતી હતી એમ. આમ તો સવારના તો થઈ ગયા હોય, બટ અત્યારે થોડીક આમ ધૂળ ને એવું હતું ને તો સાફ સફાઈ કરતી હતી. ને એક મારી ફ્રેન્ડ આવી હતી, એને બ્લેઝર જોતો હતો ને તો એ લેવા આવી હતી. તો થોડી વાર એની ભેગી બેઠી હતી ને વાતું ને એવું બધું કરતી હતી. તો એ ગઈ પછી ચા બનાવ્યો અને એમાં નાસ્તો કરું છું. એમાં આજે કેવું થયું કોલેજે, બહુ મજા આવી. એક વર્ષ થઈ ગયું છે મારે કોલેજને, એકેય લેક્ચરમાં મને મજા નથી આવી. આજે એક સર હતા જે નવા આવ્યા, એનો મારો ફર્સ્ટ લેક્ચર હતો અને પેલા આવી ગયો હતો લગભગ એકવાર, મારો ફર્સ્ટ હતો. તો એ સરમાં એ પોતે એડવોકેટ જ છે, મતલબ લોયર જ છે, બહુ મોટા લોયર છે. અને પર્સનાલિટી તમે જુઓ, જોરદાર, ખબર જ પડી જાય કે આમ કંઈક છે એમ, કંઈક પોસ્ટ ઉપર છે, સારી એવી પોસ્ટ ઉપર. કેટલું બધું સોનું પહેરેલું હતું ને આમ અપ ટુ ડેટ પૂરેપૂરા, લાગે કે ના, એડવોકેટ છે બહુ મોટા એવા. તો એના લેક્ચરમાં મજા આવી, મસ્તી ને આમ મતલબ એવી રીતે ભણાવતા હતા કે આમ તમારું એટમોસ્ફિયર આમ એવું મસ્તી જેવું આમ માહોલ આખો એમ. મતલબ એ જે ટોપિક કરાવે ને, ટોપિક એને જે ચાલુ કરાવ્યો હતો ને એની એણે કહાની, મતલબ એ ટોપિકની કહાની એણે કીધી એમ, પોતાના રિયલ લાઈફની હોય, એ રિયલ લાઈફની હોય કે ના હોય I don't know, but એ કહાની એમ એવી કીધી કે એમ હસવું આવે જ તે એવી રીતે આખું. મતલબ આ એક વર્ષથી હું કોલેજે જાઉં છું, પણ આ એક એવો લેક્ચર હતો કે મને મજા આવી એમ. મતલબ આ એક લેક્ચર એવો હતો તે એવો હતો કે એમ થાય કે ના બેઠા રહે એમ, સાંભળ્યા રાખે સરનું એમ, સાંભળ્યા રાખીએ તો મજા આવી એમ એ સરના લેક્ચરમાં. અને સ્ટોરી બધું કહેતા હતા અને એટલે ગુજરાતી, અડધું ગુજરાતી બોલતા હતા અને અડધું હિન્દી બોલતા હતા, એટલે એમાં થોડીક મજા આવી. મતલબ એ એને આવડતું તો હોય જ બધું, બટ એ એવી રીતે બોલે કે એમ સામેવાળાને મજા આવે ભણવાની એમ, એવી રીતે. તો હા, એ સરના લેક્ચરમાં મજા આવી એકદમ આજે પહેલી વાર. તો એવું બધું હતું. ને એણે અચાનક સેમ ટુના સબ્જેક્ટ પૂછ્યા તો કોઈને ના આવડ્યા. અચાનક મતલબ આમ પૂછે તો કેમ યાદ આવે? મતલબ યાદ હોવું જોઈએ, એ જરૂરી છે તમારા માટે. મતલબ આમ શરમજનક વાત કહેવાય કે તમારી અમે સેમ ટુની એક્ઝામ દીધી ને તમને સબ્જેક્ટ યાદ ના હોય. પછી અમારા ગ્રુપમાંથી થોડાક કીધા બે ત્રણ, ને મેં એકાદ એવું કીધું, ને અમારા ગ્રુપમાંથી એક મારી ફ્રેન્ડ છે, એણે કીધા બે ત્રણ સબ્જેક્ટ, એવી રીતે. તો એવું બધું હતું.
બસ કાંઈ નહીં. હું અત્યારે શું બનાવીએ કંઈ ખબર નથી, જોઈએ. ઓકે, તો નાસ્તો કરી લો, પછી મળીએ. એટલે મેં આજે કોટ બ્લેઝર પહેર્યું હતું ને, તો એ સૂટ કર્યું ને, તો મને એવું ફિલિંગ આવતી કે ના, હું કંઈક છું, મતલબ એઝ અ એડવોકેટ, હું એડવોકેટ બની ગઈ છું અને એવી રીતે બધું એવી ફિલિંગ આવતી હતી કે I am a lawyer, I am now lawyer. મતલબ બ્લુ કોટ છે, બ્લેક કોટ તો નથી, લેવાનો છે, લેવું પડશે. એટલે એવું બધું છે. તો મળીએ પછી. ઓકે ગાઈસ, હમ જા રહે ખાના ખાને, એઝ યુઝ્યુઅલ પાણીની બોટલ સાથે.
બી હાઇડ્રેટેડ ગાઈસ.
મતલબ તીખું લાગે ને, તીખું લાગે એવું. ડિહાઇડ્રેટ બિહાઇડ્રેટ ન હોય, તીખું લાગે, મેઇન કારણ એ છે.
તીખું લાગે નહીં, પાણી પીવું જરૂરી છે શરીરમાં. ખબર છે, અડધી બોડી પાણીની હોવી જોઈએ.
અમારા નવા ડૉક્ટર. ગાઈસ, કોકે લિફ્ટ બીજા માળે છે ને ચાલુ રાખી દીધી, તો અમે બે માળે ચડ્યા અને હવે લિફ્ટમાં ચડી છીએ.